ભાવનગર શહેરમાં મોડી રાત્રે બે રાઉન્ડ ફાયરિંગની ઘટના ફુલસર વિસ્તારમાં આવેલા કર્મચારી નગરની ઘટના છે, જ્યાં સામાન્ય બોલાચાલીમાં એક્સ આર્મીમેને ફાયરિંગ કર્યું. નયનસિંહ ડોડિયા નામના વ્યક્તિએ બે રાઉન્ડ ફાયરિંગ કર્યા. કાર ઝડપી ચલાવવા મામલે ફાયરિંગ કર્યાનો આક્ષેપ છે. એક્સ આર્મીમેને દારૂ પીધેલી હાલતમાં ફાયરિંગ કર્યાનો આક્ષેપ. ઝપાઝપી અને મારામારીમાં બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા. ભાવનગરના બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ.
ભાઈ, મારો ભાઈ નાનો છે, એને ગાડી ફાસ્ટ હાંકવાના બહાને એ ઘરે બપોર વચમાં પીધેલી હાલતમાં ઘરે આવ્યો હતો અને બૈરા હતા ને તે મન ફાવે એવી ગાળો બોલીને વિયો ગયો હતો. પછી રાતે અમે ઘરે આવ્યા તો પપ્પાને ફોનમાં એવી મન ફાવે એવી ગાયરું દીધી ને આ ને તેને. પછી અમે એના ઘરે ગયા પૂછવાના આ ને તેને, તેમાં જરીક બાંધણ થઈ ગઈ ને અમે બધા બાંધ્યા. પછી એને એની રિવોલ્વર કાઢી, એ પોતે એક્સ આર્મી છે. પછી એને રિવોલ્વર કાઢી, રિવોલ્વર કાઢીને મારી સામે એકવાર રિવોલ્વર રાખી, બીવડાયો પહેલાં. પછી એને મને ફાયરિંગ કર્યું, ફાયરિંગ કર્યું તો એ મિસ ફાયરિંગ થયું. પછી બીજું ફાયરિંગ ઘડીક એને રહીને ગાળો બાળો બોલીને પછી મન ફાવે એવું કરીને પછી પાછું હવામાં ફાયરિંગ કર્યું. એવી રીતના એને બે ત્રણ ફાયરિંગ કર્યા. પછી અમે બધા ઊભા રહી ગયા. પછી એ અંદર એના ફરિયામાંથી મન ફાવે એવી ગારું બોલી અને મન ફાવે એવી રીતના બધાને પિસ્તોલ બતાવી બતાવીને બીવડાવતા હતા કે માર નાખું, માર નાખું, એવી રીતના એ ધમકી આપતા.